હાલો, અત્યારે કપા વીણવાની સીઝન છે. ગાંડાઓ, ફોન કરવાનું રેવાય દો અને વાડીએ વી આવો કપા વીણવા. કપા બહુ તવડી ગયો છે.
No, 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 no.
મેં થોડી હું એક વાત પૂછતો હતો.
હું વળી વાત પૂછતા હતા, પૂછો.
તો આ છોકરા નારાજ થાય તો એની મા પાસે જાય
હમ.
અને બૈરું નારાજ થાય તો એના પિયર જાય.
હમ.
આ પતિ નારાજ થાય તો દારૂના ઠેકે જઈ શકે?
દારૂના ઠેકાણે જવું છે. અય, ખીર હારી આવે છે. તમે છે ને ધાબા પર પતંગ ઉડાડવા ન જતા હો.
લે, પણ ધાબુ આપણું, પતંગ આપણી, તો એમાં તને શું વાંધો?
પણ ધાબુ આપણું, પણ આ બાજુ વાળી દાપડી નથી ને. એ હાલો બધાય સુરમાના લાડવા ખાવા. જો અમે આજે લાડવા બનાવ્યા છે કા?
હા.
એમાં છે ને સુરમાના લાડવા બનાવ્યા છે ને એમાં છે ને મેં 5 રૂપિયા નાખ્યા છે, રૂપિયા રૂપિયાના સિક્કા. કોના ભાગ્યમાં છે એને નેહશે. મને લાગે છે કે મારા જ ભાગ્યમાં છે, આ લાડવામાં જ છે.
ખબર છે, કોઈ
જોઈ લ્યો હમણે.
તે ખોલો.
નીકળ્યો ન નીકળ્યો?
એટલે આમાં જ ન નીકળ્યો.
ન નીકળ્યો.
તમારા ભાઈ બાર ન હોય નતો હું નીકળે.
ભાઈ ન નીકળ્યો કાપું.
ભાઈ માં નતો હું નીકળે, પાછો ભીડી જાઓ.
પાછો ફિટ કરી દો. હાલો, હવે બીજો ભાંગી નાખો સારે.
એ ન નીકળ્યો પાછું.
બીજામાં નહીં નીકળે તમારે.
અય, તમને એક વાત કહું?
બોલ બોલ.
પત્નીને ઇંગ્લિશમાં શું કહેવાય?
પત્નીને ઇંગ્લિશમાં શું? એકેય ભાષામાં કાંઈ ન કહેવાય.
જો આજે રજા છે બુધવારની, તો અમે આવી ગયા છીએ વાડીએ કપા વીણવા. તો જે કોઈ અમારા વિડિયાને લાઈક અને શેર નથી કરતા ને એને અમારી વાડીએ અમે કપા વીણવા લઈ આવવાના સવી.
થોડી થોડી તને એક વાત કહું?
કયો ને.
તું દીવો લઈને ગોતવા જા ને તો એ મારી જેવો પતિ તને ન મળે.
હં. એવું છે?
હા.
હું થોડી ગાંડી થઈ ગઈ છું કે ફરી વાર આવો પતિ ગોતવા જાવ, મારા કલેજા.
જો તો થોડી, આમાં કેવું લખ્યું છે?
કેવું લખ્યું છે?
બૈરાઓ જો શાંત રહે ને તો ડાયાબિટીસ, હાર્ટ એટેક ઓછા આવે.
હં. હે, એવું છે?
પતિઓને.
No, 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 no.
એ થોડી, આજ રાતે છે ને મારું જમવાનું નહીં બનાવતી, મારે જવાનું છે પ્રોગ્રામમાં.
એકલા જાવશો હો?
હા.
ના રે ના હો, એકલું નથી જવાનું.
હા, એકલા જવું પડે અને પછી મારી હારે કોઈ ન આવે.
પણ આ પાર્ટી છે ને.
છૂટા છેડાય.
એ આલો તો આ ફોન બંધ થઈ ગયો.
હમ.
એક મેસેજ આવ્યો ને તો ફોન બંધ થઈ ગયો.
પણ આમાં લખેલું શું આવ્યું?
બેટરી લો એમ લખેલું હતું. ચાલુ તો થઈ જશે ને?
હા, ચાલુ થઈ જશે હો, જાઓ. જોયો મિત્ર, આવું છે ભાઈ.
મિત્ર, એક દિવસ તો જરૂર આવશે, બે દિવસ તો કાંઈ હારે આવવાના નથી.
એ થોડી એક વાત કહું?
કયો ને.
ઉતાવળમાં કયું પક્ષી ઉડે?
ઉતાવળ હોય એ ઉડે. સાચી વાત ને? હેલા, તમને એક વાત કહું?
હા, બોલ.
આ બધાની કિંમત વધી ગઈ, પણ એક બાકસની કિંમત વધી જ નહીં કા?
હમ. હા.
તમને ખબર છે?
ના ના.
આ જગવા વાળાની તો કોઈ દી કિંમત વધતી જ નથી. હેલા, કહેવતમાં એવું કહેવામાં આવ્યું છે, કાક પામવા માટે કાક ખોવું જોઈએ, એવું કેમ આવ્યું છે?
હા. હા.
તો તમે મને પામવા માટે શું ખોયું હતું તમે?
અમારા ઘરની સુખ શાંતિ.
પણ તમે તો આવું ને આવું જ કહેતા હોય.